હવે ભાઈઓ, માયાભાઈ આહિરે આખી દુનિયા હલાવી નાખી છે. જી આ મિત્રો, વાત કરીએ તો તેમના નાના દીકરા જયરાજભાઈ આહિરના લગ્ન હતા અને મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર આખા ગુજરાતમાં મિત્રો તેમના લગ્ન વખણાઈ ગયા છે, કારણ કે અનંત અંબાણીને પાછળ મૂકી દે એવા લગ્ન મિત્રો ગુજરાતના સૌથી મોટા મોટા લોક સાહિત્ય કલાકારોની એન્ટ્રી સાથે મિત્રો વાત કરીએ તો ત્યાં એવા મિત્રો વાત કરીએ તો ડેકોરેશન હતું કે મિત્રો વાત કરીએ તો વાત જ ના કરો. કરોડો રૂપિયા મિત્રો વાત કરીએ તો ઉડાડ્યા છે જયરાજભાઈ ઉપર, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ગુજરાતના આંતરરાષ્ટ્રીય કલાકાર એવા માયાભાઈ આહિરને ગુજરાતની અંદર મિત્રો એટલા બધા સારું એવું નામ છે, તો મિત્રો વાત કરીએ તો આટલું તો ભાઈ થાય જ ને. તો હવે મિત્રો વાત કરીએ તો તમારે આના વિશે શું કહેવું છે, વિડીયોને બંને એટલો શેર કરી દેજો, કારણ કે ભાઈઓ તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર માયાભાઈ આહિરને કોણ નથી ઓળખતું. આંતરરાષ્ટ્રીય સૌથી મોટા કલાકાર એવા મિત્રો માયાભાઈ આહીર અત્યારે ગુજરાતની અંદર નહીં, આખા ભારતની અંદર નહીં, પરંતુ ભાઈ વર્લ્ડની અંદર વખણાય છે, કારણ કે દેશ વિદેશમાં તેના ડાયરાઓ થાય છે. અને મિત્રો વાત કરીએ તો તેમના જ નાના દીકરાના લગ્ન હોય તો મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહીર પૈસા તો ભાઈ ઉડાડે એને જ. માહિતી મુજબ મિત્રો વાત કરીએ તો જયરાજભાઈ છે તેની જાન મિત્રો વાત કરીએ તો હેલિકોપ્ટરમાં જઈ શકે છે. તો ખાસ કરીને મિત્રો આ વિડીયો વિશે શું કહેવું છે, વિડીયોને બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવો નથી, કારણ કે મિત્રો હજી ઘણા બધા વિડીયો આવશે. જે પણ વિડીયો આવે સૌથી પહેલાં તમારા ભાઈ તમારા માટે લાવવાનો છે, તો સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારતના વિડીયોને બંને એટલો શેર કરવાનો છે, લાઇક પણ કરી દેજો.